જય ભારત, જય જવાન, જય કિસાન. હું છું કુલદીપભાઈ, તમારી સાથે સુભાષ સ્ટુડિયોમાં લઈને આવ્યો છું ઝટકા મશીન દ્વારા લૂંટાતા ખેડૂતની વેદના દર્શાવતો એક વિડીયો. તો મારી પાછળ તમે જોઈ રહ્યા છો કે એક વાડી છે અને આમાં જે માણસ કામ કરે છે, રાતે મોડે સુધી આમાં પાણી વાળતો હોય છે કે એના પાક માટે ઘણી મહેનત મજદૂરી કરતો હોય છે. પછી તે જઈને માર્કેટિંગ યાર્ડમાં અને જીનમાં જઈને વેચીને પછી એના જે પાકની જે આવક હોય છે એ લઈને આવે છે. તો એ કંઈ લાખો કે કરોડો કરોડો કમાતા એક માણસ નથી હોતો. હું છેલ્લા 3થી 4 વર્ષથી આ નિરીક્ષણ કરું છું કે આ ઝટકા મશીનને કઈ રીતે માણસો જે વેપારીઓ હોય છે એ વાડીમાં કામ કરતા ખેડૂતને કઈ રીતે લૂંટે છે, બરોબર. તો હું તમને બતાવવા જઈ રહ્યો છું કે આ ઝટકા મશીન છે એ જ ઝટકા મશીન છે કે જે 12,000 13,000માં વેચાય છે અને જે 5,000 7,000માં વેચાય છે, બરોબર. ઝટકા મશીનમાં કંઈ નવું આવતું નથી કે કંઈ મોંઘા જે ઝટકા મશીન હોય છે કે વિદેશમાંથી આવે છે કે જાપાનમાંથી કે અમેરિકામાંથી ઇમ્પોર્ટ કરવામાં આવે છે. બધા જ ઝટકા મશીન આપણા ભારતમાં જ બને છે. તો જો કોઈ કિસાન, કોઈ ખેડૂત, કોઈ ખેડૂતના પુત્રો તેમજ તેમના ઘરેથી જો કોઈ મારો વિડીયો જોતા હોય તો હું તમને એમ કહું છું કે જે આ ઝટકા મશીન માર્કેટમાં 12થી 13 હજારમાં વેચાય છે એ આ જ ઝટકા મશીન છે. આમાં કંઈ નવું જ નથી આવતું ઝટકા મશીનમાં. તો પેલું જે ઝટકા મશીન તમે જોઈ રહ્યા છો 25 વીઘાનું છે, જેની 1800 રૂપિયા કિંમત છે. બીજું જે ઝટકા મશીન છે તેની 2000 રૂપિયા કિંમત છે, એ 50 વીઘા વાડીમાં કામ લાગે. અને જે ત્રીજું મશીન છે એ 100 વીઘા વાડીનું છે, જે 2500 રૂપિયાનું આવે છે. આ 200 વીઘા વાડીનું છે, જે તમારું 3000માં પડશે. અને આ છે 3500 રૂપિયાનું, જે 300 વીઘા વાડીમાં કામ લાગે છે, બરોબર. તો જે મેં તમને અત્યારે ભાવ કીધા ઝટકા મશીનના, આ એ ઝટકા મશીન છે જે હાલમાં અત્યારે માર્કેટમાં 12થી 13 હજારમાં વેચાય છે અને લોકડાઉનમાં ઘરે પહોંચાડવાના 15,000 16,000 જેવો મન ફાવે એવા ભાવ લઈને ખેડૂતને લૂંટી લેવામાં આવતા હતા, બરોબર. કોઈ પાકા બિલ તો આપતો જ નથી, અત્યારે નથી આપતું ત્યારે નથી આપતું, બરોબર. અને વિડીયો બનાવી નાખે છે કે આ વિડીયો, આ જે ઝટકા મશીન રહ્યા એ 2000નું છે, 3000માં પડે છે, જેમ મેં અત્યારે વિડીયો બનાવ્યો એવી રીતે માર્કેટમાં ઘણા બધા એવા માણસો છે, નામ નથી લેતો કોઈના, પણ એ લોકો એવી રીતે વિડીયો બનાવીને અને પોસ્ટ કરી નાખે છે. પણ કોઈ એવું નથી કહેતું કે આ ઝટકા મશીન ઘરે પહોંચતા કેટલામાં પડશે, ઘરે પહોંચતા તમને મળશે તો એનું બિલ મળશે કે નહીં, એવી કોઈ માહિતી આપતું નથી કે આ ઝટકા મશીન સાથે Solar આવે છે કે જે બેટરી આવે છે એ કેટલામાં આવશે એની કોઈ માહિતી નથી આપતું. ખાલી ઝટકા મશીન આપીને પછી જતા રહે છે. પછી ક્યારેક ક્યારેક તો એવું પણ બને છે કે જે લોકડાઉનમાં જે માણસો ઝટકા મશીન ઘરે આપી ગયા છે એમને ફોન અત્યારે લગાડી ફોન સ્વિચ ઓફ આવે છે. પછી ત્યાં જઈએ તપાસ કરવા જે ઓફિસ છે તો ઓફિસ હોતી જ નથી, ઓફિસે બીજા કંઈ દુકાન હાલતી હોય છે, બરોબર. તો જો એવું કંઈ તમારી સાથે થયું હોય, એવી કંઈ છેતરપિંડી તમારી સાથે કરવામાં આવેલી હોય તો અમારો જે નંબર છે એ નીચે આ સ્ક્રીનમાં લખેલો છે, તો પણ અમને જાણ કરશો કે તમારી સાથે એવું શું થયેલું છે. જો અમારા થકી કોઈ પણ મદદ થશે તો પણ તમને એ કરવામાં આવશે અને સાથે જ એનું નિરાકરણ જો થશે તો અમે તમને કરી દઈશું. તો અમે આજ એક વાડીની મુલાકાત લીધી છે અને ત્યાં અત્યારે હાલમાં ઉપસ્થિત છીએ અને ત્યાં અમે આજે જે વિડીયો શૂટ કર્યો છે તો ત્યાં હાજર અમારા જે ખેડૂત મિત્ર છે એમને અમે પૂછીએ કે અમારો આ ઝટકા મશીન લગાવ્યા બાદ એમનો રિવ્યૂ કેવો છે, રિવ્યૂ એમની પાસેથી લઈએ છીએ.
બોલ.
મારું નામ નારાયણભાઈ દિયાળભાઈ ચાવડા. Dhankaniya રોડે મારી વાડી આવી છે અને મેં આ ટાટા કંપનીનું મશીન લગાવેલ છે અને આ 3 મહિનેથી હું ચલાવું છું. મારે રાતે પણ જવું નથી પડતું. કોઈ ભૂંડ કે કૂતરા કે કોઈ રોજડા કોઈ આવી નથી શકતા. બહુ સલામતી અને સક્ષેત મશીન છે એમ. આ મેં મશીન મારી વાડીમાં બધે લગાવેલ છે, બધે ઝટકો પૂરો લગાડેલ છે.
તો દર્શક મિત્રો, જેમ મેં તમને હાલમાં ઝટકા મશીન બતાડ્યા, એ ઝટકા મશીનથી માંડીને જે આખા વાડીમાં એક વાળા લગાવવામાં આવે છે, એ વાળા પાસે જો કોઈ માણસ કે પ્રાણી આવે છે કાં તો એ વાળા તૂટી જાય છે, તો તરત જે ઝટકા મશીન છે એમાં એક લાઇટ થાય છે તેમજ એક સાયરન વાગે છે, જેથી તમને ખબર પડી જશે કે વાડીમાં આ વાયર તૂટી ગયેલો છે અથવા વાળા તૂટી ગયેલો છે કે કોઈ પ્રાણી છે જે પાકમાં અંદર નુકસાન પહોંચાડવા માટે અંદર આવી રહ્યો છે. તેમજ જે ઝટકા મશીન છે એમાં એક ઓટોકટ સિસ્ટમ આવે છે કે જ્યારે બેટરી ફૂલ ચાર્જ થઈ જાય ત્યારે ઓટોમેટિક તે ડિસ્કનેક્ટ થઈ જાય છે. તેમજ ઇન્ડિકેટર 3થી 4 લગાડવામાં આવે છે, બેટરી ફૂલ થઈ જાય, બેટરી ચાર્જ થાય છે કે નહીં, એ ઘણી બધી સિસ્ટમ જે છે એ ઝટકા મશીનમાં આવે છે. તેની કોઈ પણ પ્રકારની માહિતી લેવી તેમજ એની લગતા કોઈ પણ સામગ્રી જેમ કે Solar છે, અધરવાઇઝ ગરેડી છે, એવું કંઈ લેવું હોય તો પણ નીચે સ્ક્રીનમાં નંબર છે, એ નંબર પર ફોન કરીને તમે એ વસ્તુ ઘરે મંગાવી શકો છો. આભાર તમારો આ વિડીયો જોવા માટે.